નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજે આપણે લઈ આવ્યા છીએ GSRTC helper exam 2025 paper solution. આખું પેપર એક એક પ્રશ્ન સાથે સમજાવીશું. સાચો જવાબ શું છે અને કયા પ્રશ્નો રિપીટ થયા છે તે પણ બતાવીશું. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને નવા આવ્યા હોય તો વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને સાચી માહિતી અને સચોટ માહિતી આપણી ચેનલ દ્વારા ઝડપથી અને સચોટ 100% ગેરંટી વાળી પૂરી પાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તેમાં વિભાગ છે સી પેપરનું. જે મિત્રો, આ પ્રશ્ન જનરલ ક્લોમાંથી જ છે, તે આવું જ પ્રશ્ન 2025-24માં પણ આવ્યું હતું. આપના માર્ક કોમેન્ટમાં કરવા માટે લાઈવ જોડાયા રહો અને કોમેન્ટમાં લખો કે તમને આ પ્રશ્ન સાચો આવ્યો કે નહીં. શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન વાઇઝ પેપર જોઈએ અને સમજૂતી મેળવીએ. ખાસ કરી અને વિડીયો નવા આવ્યા હોય ને સ્ટુડન્ટ જોબ ગુજરાતમાં તમારું સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. અને વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા હોય ને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓન કરજો અને ખાસ કરી અને લાઇક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. તમારા મિત્રો ખાસ કરી શેર કરજો કે આ પરીક્ષા આપી હોય અને તે આપવાના હોય તો પણ મોકલજો. પ્રશ્ન નંબર પેલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપ. મહાત્મા ગાંધીની બુનિયાદી શિક્ષણ યોજના અંગે નીચેનામાંથી કયા સાચા છે? ફક્ત અને ફરજિયાત શિક્ષણ, બીજું છે માતૃભાષા શિક્ષણ, ત્રીજું છે શારીરિક શ્રમ પર ભાર. જરૂરથી કોમેન્ટમાં જણાવો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ શું આવે. ઝડપથી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સાચી અને સચોટ માહિતી મળતી રહે, જેથી તમને આવી તમામ માહિતી ઝડપથી અને સચોટ મળતી રહે. ગેરંટી સાથે આવી.
તેમાં આવશે વિદ્યાર્થી મિત્રો ફક્ત અને ફરજિયાત શિક્ષણ આવશે. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો વિદ્યાર્થી મિત્રો. ફક્ત 1 અને 2, ફક્ત 2 અને 3, ફક્ત 1, 2 અને 3, ફક્ત 1, 2, 3, એવા 4 આવશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 2, નવનિર્માણ આંદોલન વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેમાં વિદ્યાર્થી મિત્રો 1 અને 2 બંને આવશે. પ્રશ્ન નંબર ત્રીજો, વિદ્યાર્થી મિત્રો નવા આવ્યો હોય સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોના અંત સુધી જોશો તો સારી રીતે સમજાશે. પ્રશ્ન નંબર 3, પહેલું છે 1947ની રેલવે હડતાલનું નેતૃત્વ જ્યારે ફર્નાન્ડીસે કર્યું હતું. બીજું, સીપીઆઈ પણ કોઈનું ટકા આપ્યા હતા. ત્રીજું છે કસોટી દરમિયાન થયેલા દુરુપયોગના આંતરિક અને ગેરરીતિઓની તપાસ માટે જનતા સરકાર દ્વારા શાહ કામની નિમણૂક કરવામાં આવી હતી. તેમાં વિદ્યાર્થી મિત્રો ડી આવશે, 1, 2 અને 3. પ્રશ્ન નંબર ચોથો, વધારે સમય નહીં લઈ વિદ્યાર્થી તમારો કિંમતી સમય લઈ રહ્યા છીએ અમે આજે. પ્રશ્ન નંબર 4, સ્વદેશ ચળવળનું નીચે આપેલા કાર્યક્રમો ધ્યાન લો. એમાં વિદ્યાર્થી મિત્રો ડી જ આવશે, 1, 2 અને 3 ને 4. થોડુંક ઝડપથી બોલીશું કેમ કે તમારો વિડીયો બહુ જ લાંબો થઈ શકે છે. પ્રશ્ન નંબર 5, સ્વદેશ ચળવળના વિશે નીચેના વિધાનો ધ્યાન લો. એમાં પહેલું છે વિદ્યાર્થી મિત્રો, મહાત્મા ગાંધી બાળ ગંગાધર તિલકને પોતાના રાજકીય ગુરુ માનતા હતા. બીજું, તિલક અને ગાંધી બંને માનતા હતા કે સ્વતંત્ર સંગ્રામમાં સામાન્ય લોકોની ભાગીદારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફક્ત બે, બંને, એક પણ નહીં. એમાં વિદ્યાર્થી મિત્રો ફક્ત બે આવશે.
પ્રશ્ન નંબર છઠ્ઠો, ભારતમાં સ્વતંત્રતા દિવસ પૂર્વ સંખ્યા કયા રાજ્યની વસ્તી સૌથી વધારે હતી? વિદ્યાર્થી મિત્રો, કાશ્મીર આવે. પ્રશ્ન નંબર 7, નીચેના વિદેશી પ્રવાસીઓને ભારતમાં મુલાકાતનો સાચો કાલક્રમ કયો હતો? વિદ્યાર્થી મિત્રો, તેમાં ડી આવશે. પ્રશ્ન નંબર 8, નીચેના આપેલા જામીન મહેસૂલ પદ્ધતિ અને વિસ્તારો જોડાતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. જમીન મહેસૂલ પદ્ધતિ વિસ્તાર, એમાં વિદ્યાર્થી મિત્રો બી આવશે. પ્રશ્ન નંબર 9, ગોપાલ હરિ દેશમુખ વિશે નીચેના વિધાનો ધ્યાન લો. એમાં વિદ્યાર્થી મિત્રો ડી આવશે. વિદ્યાર્થી મિત્રો, આખે આખું વાંચશો તો સમય બહુ જ વિડીયો લાંબો થઈ શકે છે, 1.5 કલાક પણ પૂગી શકે. શ્યામજી કૃષ્ણ વર્મા વિશે નીચેના વિધાનો ધ્યાન લો. એમાં વિદ્યાર્થી મિત્રો ડી આવશે. 11માં વિજ્ઞાન વિષયના નીચેના વિધાનો ધ્યાન લો. એમાં પણ ડી. પ્રશ્ન નંબર 12, સિંધુ ખાનની સાંસ્કૃતિક સ્થળો વિશે નીચેની વિધાનો ધ્યાન લો. એમાં પણ ડી જ આવશે વિદ્યાર્થી, વધારે પડતા આમાં ડી જ આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 13, દરમિયાન નીચેનામાંથી કઈ નદીઓનો સપ્ત સિંધુ પ્રદેશે રચના કરી હતી? ગંગા અને સમતા અને ત્રીજું આવશે સરસ્વતી, એમાં ડી. પ્રશ્ન નંબર 14માં, ગૌતમી બુદ્ધ નીચેના વિધાનો ધ્યાન, એમાં ડી. પ્રશ્ન નંબર 15, અશોકના શિલાલેખો વિશે નીચેના વિધાનો ધ્યાન લો. એમાં આવશે ફક્ત બે. પ્રશ્ન નંબર 16, નીચેના યોગ્ય કલાકમાં ગોઠ, એમાં એ.
ઉંદરો વિશે નીચેના વિધાનો ધ્યાન લો. તેમાં ડી. પ્રશ્ન નંબર 18, જો સાંસદ નિર્ભય સ્થાપના કરવા માટે અનુરસ છે 323 બ હેઠળ કાયદા ઘટે છે, પરંતુ તેમના નિર્ણયોની ન્યાયિક સમીક્ષાને સંપૂર્ણપણે બાકાત રાખે છે, તો કયો બંધારણ સિદ્ધાંત મુખ્યત્વે નબળાઈ પડે છે? નબળાઈ પડે છે વિદ્યાર્થી ઝડપથી અને આપો વિદ્યાર્થી મિત્રો, તેમાં ડી આવશે. 19મા પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો એ આવશે. 20માં વિદ્યાર્થી મિત્રો બહુ લાંબુ છે, એમાં પણ બી આવશે. પ્રશ્ન નંબર 21માં ડી આવશે વિદ્યાર્થી મિત્રો, વધારે બહુ જ લાંબો થઈ જશે એ માટે હું ઝડપથી બોલી રહ્યો. પ્રશ્ન વાંચીશ તો તમારો સમય પણ કિંમતી હોય છે અને તમારી પાસે ચાર્જિંગનો અભાવ હોય છે, મને ખબર જ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ માટે હું ઝડપથી બોલી રહ્યો. પ્રશ્ન વાંચું તો તમારી માટે બહુ જ વધારે ચાર્જિંગ ન હોય, તમારી પાસે પરીક્ષા દઈને આવ્યા હોય એટલે સી. 22માં સી. પ્રશ્ન નંબર 23, એમાં પણ ડી. પ્રશ્ન નંબર 24, તેમાં વિદ્યાર્થી મિત્રો ફક્ત 1 અને 2 આવશે, 3 નહીં આવે. 25માં વિદ્યાર્થી મિત્રો 1, 2 અને 3 આવશે ડી. પ્રશ્ન નંબર 26 ડી અને 1, 2, 3 ત્રણેય આવશે. પ્રશ્ન નંબર 27 વિદ્યાર્થી મિત્રો એમાં ડી આવશે. પ્રશ્ન નંબર 28 વિદ્યાર્થી નવા આવ્યા સ્ટુડન્ટ જોબ ગુજરાતમાં તેનું સ્વાગત. તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જશો તો તમને સાચી માહિતી આપણી ચેનલ દ્વારા પૂરી પાડવામાં આવે. ખાસ કરી સબસ્ક્રાઇબ અને લાઇક કરતા જશો અને તમારા મિત્રોને ખાસ કરી અને કહેજો.
પ્રશ્ન નંબર 19માં 11.5 આવશે વિદ્યાર્થી મિત્રો. 30માં એ આવશે. 31માં વિદ્યાર્થી મિત્રો 50% કીધું ને, એટલે એમાં બી આવશે. 32માં 45 ડી. સી આવશે 33માં. 34માં 250 આવશે વિદ્યાર્થી મિત્રો. ખાસ કરી અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. 35માં આવશે સી. 36માં આવશે 60થી 40. 37માં ડી આવશે વિદ્યાર્થી મિત્રો. અને 38માં એ આવશે વિદ્યાર્થી મિત્રો. અને 39માં બી આવશે. 40માં પણ બી. 41માં સી આવશે વિદ્યાર્થી મિત્રો. 42માં સી. 43માં ડી આવશે વિદ્યાર્થી મિત્રો. ઝડપથી શરૂ પૂરો કરી રહ્યા છીએ એટલા માટે હું બોલી નહીં રહ્યો, તમારી પાસે સમય ન હોય એટલા માટે હું ઝડપથી બોલી રહ્યો છું. 12 આવશે વિદ્યાર્થી મિત્રો ડી 44માં. પ્રશ્ન નંબર 45, એમાં બી આવશે, એ એમાં બી. પ્રશ્ન નંબર 47માં એ. પ્રશ્ન નંબર 47માં 1, 2 અને 3 ડી. 48માં સી આવશે. 49માં વિદ્યાર્થી મિત્રો 1, 2 અને 3 ડી. અને 50 વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર સી અને સીમાં 1 અને 2 બંને આવશે. 51માં વિદ્યાર્થી મિત્રો ડી આવશે. વિદ્યાર્થી મિત્રો, 52માં 1, 2 અને 3 આવશે ડી. નંબર 53 ડી. પ્રશ્ન નંબર 54 ડી. જે લોકોએ વધારે ડી કર્યા છે તેને પૂરેપૂરા માર્ક મળી શકે છે. તમે ખાસ કઈ કોમેન્ટમાં જણાવશો કેટલા માર્ક થાય છે તમારે. ડી, 55માં ડી, 56માં પણ ડી, 58માં ડી. વધારે પડતા ડી જવાબ છે વિદ્યાર્થી મિત્રો. 58માં એ. 59માં વિદ્યાર્થી મિત્રો નવા આવ્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને સચોટ માહિતી પૂરી પાડવામાં જ આવે છે સ્ટુડન્ટ ઓફ ગુજરાત દ્વારા. 59માં વિદ્યાર્થી મિત્રો એ આવશે. 60માં બી, 61માં ડી. બીજી ચેનલ દ્વારા તમને એક એક કલાક પ્રશ્નો સમજાવશે અને એટલો માટે તમારી પાસે સમય નહીં હોય એટલા માટે હું ઝડપથી બોલી રહ્યો છું. 62માં વિદ્યાર્થી મિત્રો આવશે ડી. પ્રશ્ન નંબર 63માં પણ બી આવશે. 64માં ડી. 65માં વિદ્યાર્થી મિત્રો ડી. 66માં એ. 67માં સી. 68માં બી. 59માં ડી. 70માં ડી. 71માં બી અને 72માં વિદ્યાર્થી મિત્રો એ આવશે. 73માં વિદ્યાર્થી મિત્રો સી આવશે. 74માં ડી આવશે.
75માં વિદ્યાર્થી મિત્રો ડી. હવે તમારા ખાલી 25 પ્રશ્ન રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા હોય એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરજો વિદ્યાર્થી મિત્રો. કોમેન્ટમાં ખાસ કરી તમારા માર્ક જણાવો અને મેરિટ લિસ્ટ આવશે એટલે હું તમને સૌથી પહેલાં અને સચોટ મેરિટ લિસ્ટ પણ આપીશ લાઈવ સ્ટ્રીમમાં. ખાસ કરી બી આવશે 75, 76માં, 77માં ડી, 78માં એ, 79માં ડી, 80માં ડી, 81માં વિદ્યાર્થી મિત્રો ખાસ કરી ડી આવશે. 62માં પ્રશ્નમાં તમારે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં જણાવો ઝડપથી કયો આવશે એમાં જવાબ. 52, 82માં કયો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો ઝડપથી કોમેન્ટમાં જણાવો. 83માં ફક્ત 2, 84માં પણ બંને એક પણ નહીં. 85માં વિદ્યાર્થી મિત્રો ફક્ત 1 અને 2 આવશે. પ્રશ્ન નંબર 4 તેમાં ડી આવશે, બંનેમાંથી એક પણ નહીં. 87માં ડી, 88માં સી, 89માં ફક્ત 1 અને 2. વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે ખાલી 10 જ પ્રશ્નો છે. ખાસ કરી અને 82મા પ્રશ્નની કોમેન્ટમાં ખાસ જણાવો કયો જવાબ આવે. 90માં વિદ્યાર્થી મિત્રો ડી આવશે. 91માં બી, 92માં બી, પ્રશ્ન નંબર 93 તેમાં ડી આવે, 2 અને 3 અને 4. 94માં વિદ્યાર્થી મિત્રો આ બહુ જ પ્રશ્ન અઘરો હતો, તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો ડી આવશે. 95માં પણ સી આવશે.
96માં ડી, 97માં ડી, 98માં 1, 2 અને 3 ડી, 99માં સી. વિદ્યાર્થી મિત્રો, એક છેલ્લો પ્રશ્ન રહી ગયેલો છે, તેની માટે ખાસ કરીને નવા આવ્યા હોય તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી તમે સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને સાચી માહિતી અને સચોટ માહિતી સ્ટુડન્ટ જોબ ગુજરાત દ્વારા તમને સાચી માહિતી પૂરી પાડવામાં આવે. અને વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યો અને લાઈક કરજો અને બેલ આઇકનને ઓન કરતા રહો. પ્રશ્ન નંબર 100, એમાં ફક્ત એક જ આવશે વિદ્યાર્થી મિત્રો, એ આવશે. ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો, આ તમે વિડીયો જોયો માટે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટમાં ખાસ કરી 82મો પ્રશ્નનો જવાબ ઝડપથી મને જણાવો.